નમસ્તે મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવી સ્ટોરીમાં. મિત્રો, વિડીયો ચાલુ કરીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો આગળ વધીએ. મારા લગ્ન ત્રણ ચાર મહિના પહેલાં જ થયા હતા અને મારા સાસરિયાના પરિવારમાં બે બહેનો હતી, એક ભાઈ હતો અને મારા સાસુ અને સસરા હતા. એક દિવસ મારી પત્ની પોતાની સહેલીના ઘરે ગઈ હતી, કારણ કે તેની સહેલીએ એક દિવસ એક દીકરાને જન્મ આપ્યો હતો અને તેનું છઠ્ઠીનું પૂજન હતું. તેની સહેલી એકલી રહેતી હતી એટલે મારી પત્નીને તેને મદદ કરવા માટે ત્યાં ગઈ હતી અને જતાં જતાં મને તે મને કહેતી ગઈ હતી કે તમારી મારી બહેનના ઘરે જમવા જતા રહેજો, મારે સાંજે મોડું થશે. તમને જણાવી દઉં કે મારી સાળી મારી પત્નીથી પત્નીની મોટી બહેન છે. એટલે સાંજે વાત સાત વાગે મારી સાળીનો ફોન આવ્યો કે જીજુ, તમે જમવા માટે ક્યારે આવો છો? તો મેં કહ્યું કે હું જમવા માટે નહીં આવું, તમે ખોટા પરેશાન થતા નહીં, હું બહાર જમી લઈશ. તો તે મને કહેવા લાગી કે જીજુ, ખોટા નાટક ના કરો, તમે જલ્દીથી આવી જાઓ, મેં જમવાનું બનાવી નાખ્યું છે અને હું તમારી રાહ જોઈ રહી છું. જો તમને તમારી સાળી વિશે સાળી વિશે જાણવું જાણવું જણાવું તો તમને એક છોકરી છે જેની ઉંમર ત્રણ વર્ષની છે અને તે તેના પતિને પતિ એક મોટી કંપનીની અંદર મેનેજર તરીકે કામ કરે છે અને મારી સાળી દેખાવમાં ખૂબ જ સુંદર છે અને તે બ્યુટી પાર્લર ચલાવે છે. હું તેની સાથે હંમેશા ખોલીને વાત કરતો હતો અને હું તેને કહેતો કે સાળી અડધી ઘરવાળી હોય છે, તો તેણે પણ મને કહેતી કે જો તમને મોકો મળે તો તમારો હક લઈ લેજો, મેં ક્યાંય તમને ના પાડી છે. અને તેને મને ફોનમાં કહ્યું કે આજે તમે મારા ઘરે જમવા આવશો તો તમને એક સરપ્રાઈઝ આપવાની છે ધમાકેદાર. અને થોડીવાર થોડીવાર થઈ ગઈ તો તેમના પતિનો પણ ફોન આવ્યો, એટલે કે મારા સાઢુભાઈને. તે બોલ્યા કે જલ્દી આવી જાઓ, મારે જમીને નાઇટ ડ્યુટીમાં જવાનું છે. અને તેની વાત આ તેમની આ વાત સાંભળીને મને એવું લાગ્યું કે આજે તો મારી લોટરી લાગી ગઈ, કેમ કે મારી મને મારી મને કહ્યું હતું કે મારા માટે સરપ્રાઈઝ છે. એટલે હું ત્યાં તેના ઘરે જવા નીકળ્યો અને જતાં જતાં રસ્તામાંથી મેં થોડા ફ્રૂટ અને મીઠાઈ તેની છોકરી માટે લીધી. ઘરે ગયા પછી અમે બધા સાથે જમ્યા અને તેનો પતિ પોતાની નોકરી પર જતો રહ્યો અને મને કહેતો ગયો કે તમને આજે અહીં રોકાઈ જજો. શિયાળાની ઋતુ હતી એટલે ચાદર ઓઢીને હું બેઠો હતો અને મારી સાળી અમે બંને ટીવી જોઈ રહ્યા હતા અને છોકરી સૂઈ ગઈ હતી. મોડી રાત થતાં થવા આવી હતી, દસ વાગી વાગી ગયા હતા. એટલે મેં તેમને કહ્યું કે હવે હું મારા ઘરે જાઉં છું. તો તેને મને કહેવા લાગી કે તમે અહીંયા જ રહી જાઓ, કાલે આપણે સાથે તમારા ઘરે જઈશું. અને એટલું કહીને તે મારી ચાદરની અંદર આવી ગઈ અને ઓઢીને બેસી ગઈ. મેં મારો હાથ તેના પગ પર મૂક્યો. આની પહેલાં પણ હું મારી સાળીની ખૂબ જ મશ્કરી કરતો હતો, પણ તે કંઈ બોલતી નહીં. આ મારી આવી હરકતથી મારી સામે એક નજરે જોવા લાગી. એટલે મેં તેને કહ્યું કે સાળી અડધી ઘરવાળી છે, આજે મને મારો હક આપી દો. તો તે કહેવા લાગી કે તમે અડધો હક તો લઈ લીધો છે પહેલાંથી જ, હવે જો બીજો વધારે એક લેશો તો તે ઘરવાળી કહેવાશે. અને એટલું કહીને તે હસવા લાગી. મેં તેની ગાલ પર નાની એવી બક્કી કરી અને તે પણ મને થોડો થોડો સાથ આપી રહી હતી અને તે મને કહી રહી હતી કે જીજાજી, આજે તમારા માટે બમ્પર ઓફર છે, જો તમે લાભ લઈ શકો તો. મેં કહ્યું કે હું આજે આ ઓફરનો લાભ જરૂર ઉઠાવીશ અને પૂરી ખરીદી કરીશ કરીને રહીશ. અને મારી સાળી પણ ઓફર ઉપર ઓફર આપી રહી હતી અને મેં પણ ઓફરનો પૂરો લાભ ઉઠાવ્યો અને ચાર વખત ખરીદી કરી અને પછી અમે બંને ખરીદી કરીને થાકી ગયા અને સવારે ના સ્નાન કરીને અમે બંને મારા ઘરે આવવા નીકળ્યા. મારી સાળીને તેની બહેનનું કામ હતું એટલે અને ઘરે પહોંચ્યા તો મારી પત્ની હજુ સુધી આવી નહોતી, એટલે અમે એક અમે એકવાર ફરીથી ખરીદી કરી નાખી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.